વિરમગામ તાલુકાના થોરી મુબારક ગામમાં બોલાચાલી બાદ ગળદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા વિરમગામ રૂરલ પોલીસ મથકમાં પાંચ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના થોરી મુબારક ગામમાં પરિણીત મહિલા કુદરતી હાજતેથી ઘરે આવતા હતા, તે દરમિયાન આરોપીઓ દ્વારા આબરૂ લેવાના ઈરાદાથી મહિલાનો હાથ પકડી ખેંચેલ અને આ બાબતે તેમના પતિ દ્વારા આરોપીઓને કહેવા જતાં આરોપીઓ દ્વારા મહિલાના પતિ સાથે ઝપાઝપી કરી તેમજ અન્ય આરોપીઓ દ્વારા ઉપરાણું લઈને ફરિયાદીના ઘરે આવીને ફરિયાદી તથા તેમના દાદીને ગળદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે મહિલા અને તેમના પરિવાર દ્વારા વિરમગામ રૂરલ પોલીસ મથકમાં માર મારનાર આરોપી નીતિનભાઈ રમેશભાઈ કોળી પટેલ, રમેશભાઈ મહાદેવભાઈ કોળી પટેલ, પરેશભાઈ રમેશભાઈ કોળી પટેલ, નરેશભાઈ સુખદેવભાઈ કોળી પટેલ, સુખદેવભાઈ મહાદેવભાઈ કોળી પટેલ તમામ રહે થોરી મુબારક, તાલુકો વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.